ચાલો આજે બનાવીએ કાઠિયાવાડી અડદની દાળ અને જુવારનો રોટલો, જેના માટે સૌપ્રથમ તપેલીમાં દાળ એડ કરી દઈશું, જે 1 કપ જેટલી લીધેલી છે. એની અંદર પાણી એડ કરી અને 3થી 4 કલાક માટે પલળવા દઈશું. દાળ પલળી જાય એટલે આ રીતે ફોતરા કાઢી લેવાના છે. ફોતરા થોડા રહી જાય તો રહેવા દેવાના. આ ગામડાની દાળ હોવાથી ફોતરાવાળી જ દાળ છે. આ રીતે આપણે પાણી ઉમેરી અને 3 વિસલ કરી લેવાની છે. 3 વિસલ થઈ જશે એટલે દાળ એકદમ બફાઈ જશે. આ રીતે દાણો થોડો આખો રહે એ રીતે જ રાખવાની છે. પાણી એડ કરી અને ઝેણીની મદદથી ક્રશ કરી લેવાની છે. આ દાળમાં બ્લેન્ડરનો યુઝ નથી કરવાનો, નહીંતર વધારે ક્રશ થઈ જશે. હવે ગેસ ચાલુ કરી અને દાળને તપેલીમાં કાઢી લીધેલી છે. આ રીતે દાળને ઉકળવા મૂકશું અને મસાલા કરી લેવાના છે, જેના માટે 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે અને લસણ લાલ મરચાંની પેસ્ટ એડ કરેલી છે. ગોળ એડ કરી દેવાનો, 1 લીંબુનો રસ એડ કરવાનો છે અને આદુ ક્રશ કરી લેવાનું છે. આ રીતે બધું ઉકળવા દઈશું. દાળ ઉકળી જાય એટલે વઘાર કરી લેવાનો છે. તેલ ગરમ કરવા મૂકી દઈએ. 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધેલું છે. એમાં સૂકા લાલ મરચાં 2 એડ કરી દેવાના, રાઈ જીરું એડ કરવાનું છે, મીઠો લીમડો, હિંગ અને લાલ મરચું પાવડર થોડું એડ કરશું અને ટામેટાં એડ કરી દેવાના છે. આ રીતે વઘાર રેડી થઈ જાય એટલે દાળમાં ઉમેરી દેવાનો છે. વઘાર દાળમાં ઉમેરી થોડીક વાર માટે ઉકળવા દેવાની છે દાળને. જે લોકો આ અડદની દાળ ના ખાતા હોય, જો આ રીતે બનાવશો તો બધાને જ ભાવશે. આ દાળ આપણી બની ગઈ છે. ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે. દાળ બની ગઈ છે. હવે આપણે રોટલો બનાવી લઈએ. આ મેં જુવારનો લોટ લીધેલો છે. અડદની દાળ જોડે બાજરીનો રોટલો અને મકાઈનો રોટલો પણ સારો લાગે છે. લોટને જેટલો મસળશું એટલો રોટલો સરસ બનશે. એક બાજુ થોડો શેકાઈ જાય એટલે આ રીતે પલટાવી લેવાનો છે. ઉપરથી આ રીતે દબાવશું એટલે રોટલો ફૂલી જશે. આ રોટલો રેડી થઈ ગયો છે અને ડીશમાં લઈ લઈએ.
ઉપરથી ઘી લગાવી દેવાનું છે, જેનાથી રોટલો એકદમ સોફ્ટ રહેશે. અને અડદની દાળ, મૂળો, ડુંગળી અને ટામેટાં જોડે સર્વ કરીએ. તો આ થઈ ગઈ આપણી ડીશ રેડી. જો આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.